ફતેપુરા મારવાડી મહોલ્લામાં એક મકાનમાંથી દુર્લભ સાપ દેખાતા લોકો આશ્ચર્યમાં મુકાયા હતા. આ બનાવને પગલે વડોદરા એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશનની ટીમે સ્થળ પર પહોંચીને વુલ્ફ સ્નેક્સને રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. વડોદરામાં મગરો સાથે હવે સરીસૃપ જીવો રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં વડોદરામાં જવલ્લે જ જોવા મળતી પ્રજાતિનો સાપ રહેણાંક વિસ્તારમાં આવી જતા તેને જોવા માટે લોકોના ટોળા એકત્ર થયા હતા. ફતેપુરા મારવાડી મહોલ્લામાં આવેલા એક મકાનમાં સામાન્ય કરતા અલગ પ્રકારનો સાપ દેખાતા કુતૂહલવશ લોકો તેને જોવા માટે એકત્ર થયા હતા. આ સાપ રહેણાંક મકાનમાં આવી ગયો હોવાની જાણ કરવામાં આવતા વડોદરા એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વોલેન્ટિયર ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. તપાસ કરતા આ સાપ એક પોઈન્ટ પાંચ ફૂટનો ભારતીય વુલ્ફ સ્નેક હોવાનું જણાવવામાં આવ્યું હતું, જેને રેસ્ક્યુ કરીને સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા ગ્રામ્ય પોલીસનું